ભુજપુરમાં ગૌકથા અને શ્રી કૃષ્ણ જન્મોત્સવનું ભવ્ય આયોજન કરાયું. શ્રી માધવ ગૌ સેવા સમિતિ, ભુજપુર દ્વારા છેલ્લા 10 વર્ષથી ગૌકથાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષની કથા ભુજપુર ગામની શ્રી જેસલપીર દાદાની વાડીમાં ભવ્ય રીતે યોજાઈ રહી છે. આ કથાનો મુખ્ય હેતુ ગૌ સેવાને પ્રોત્સાહન આપવું અને સમાજમાં ગૌ માતાના મહત્ત્વ વિશે જાગૃતિ લાવવાનો છે. કથાના ત્રીજા દિવસે કૃષ્ણ જન્મોત્સવની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. ભાવભક્તિપૂર્ણ વાતાવરણમાં શ્રદ્ધાળુઓએ કૃષ્ણ જન્મની ઉજવણી કરી ભજન કીર્તનનો આનંદ માણ્યો હતો. આ કથા દરમિયાન સમગ્ર વિસ્તાર આરતીના ઘંટનાદ અને શંખનાદથી ગુંજી ઉઠ્યું હતું. શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. દરરોજ હજારો ભાવિકો મહાપ્રસાદ ગ્રહણ કરી ગૌસેવા સમિતિના કાર્ય માટે પોતાનો સહયોગ વ્યક્ત કરે છે. કથાના સંચાલકોએ જણાવ્યું કે ગૌમાતાના રક્ષણ માટે આવા કાર્યક્રમો સમાજના દરેક વર્ગને ગૌપ્રેમથી જોડે છે. સમિતિના સૌજન્યથી આ કથા અને કાર્યક્રમ ભુજપુર તેમજ આસપાસના વિસ્તારોમાં શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મારું નામ જયવીરસિંહ બાલુભા જાડેજા છે. છેલ્લા 10 વર્ષથી ભુજપર ગામમાં અમે ગૌકથાનું આયોજન કરતા હોઈએ છીએ. તેમજ દરેક વખતે 5 દિવસની ગૌકથા હોય છે અને 5 દિવસ જે શાસ્ત્રી મહારાજ હોય છે, જેમ કે કશ્યપ મહારાજ, એ કથાનું રસપાન કરાવતા હોય છે. તેમજ વિશેષ વક્તા પણ અમે 1 કલાક માટે 11થી 12 વિશેષ વક્તા પણ આવે છે, જેમાં વિદ્વાન આવે છે, સંતો આવે છે, ડૉક્ટરો આવે છે, વૈજ્ઞાનિકો આવે છે અને વિવિધ વિષયોમાં જે પારંગત હોય છે તેવા મહાન વક્તાઓ પણ અમે બોલાવતા હોઈએ છીએ અને તેઓ પણ અહીં પોતાનું જ્ઞાન પીરસતા હોય છે અને વિશાળ મોટી સંખ્યામાં ગ્રામજનો પણ કથામાં જોડાતા હોય છે. તેમજ દરરોજ મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવતી હોય છે. તેમજ સૌપ્રથમ પ્રારંભમાં જે માધવ ગૌસેવા સમિતિની રચના કરવામાં આવી તેમાં નારાયણભાઈ, ઉમેશભાઈ, મહિપતસિંહ, ધારસીભાઈ, કરશનભાઈ, અરવિંદ મહારાજ જેવા વિવિધ વડીલો હતા. એમની સાથે અમે જોડાયેલા જ હતા, પરંતુ હમણાં એ વડીલોએ યુવાનોને જવાબદારી સોંપી અને અમારી પીઠબળ તરીકે કાર્ય કરી રહ્યા છે. જેની અંદર યુવાનોમાં હું, લક્ષ્મણભાઈ સુરા, અમરભાઈ સોની તેમજ વિજયભાઈ પટેલ અને વિવિધ યુવાનો આની સાથે અમારી સાથે જોડાયેલા છે અને યુવાનોની એક અમારી ટીમ છે જે અત્યારે આ કથાનું આયોજન કરી રહી છે. તેમજ વડીલોનો અમને આશીર્વાદ છે. આ કથાની અંદર અમે દાંડિયા રાસ, હાસ્યનો પ્રોગ્રામ તેમજ ભજનના પણ પ્રોગ્રામ રાખેલા હોય છે. આવા 3 રાત્રિ પ્રોગ્રામ પણ અમે રાખેલા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.